હાઈલાજ હાઈલાજ પણ કે હાળિયો, હુળિયો, રગદિયો, ગોગળિયો, કામઠિયો ને વીર નારસિંગો ને ભીમડિયો અન બોલો બાપા કાળ ભૈરવ જેવો વીર. વાહ વાહ વાહ. ભૂત રોવે બેકાર. એવો મારો મકવાણા પરિવારની માલપા મારો ભૂતળો બેઠો છે, જેના હૃદયની માલપા એક ભાલાની અણી રહી જાય અને ભૂત હરજો માંગડો. વડલાની માલપા જેનો આતમરામ રહી ગયો અને તેથી એમ કહેવાય એક વાણિયાની જાન વયું આવે અને એનો કાકો બરસી વાળો જાનમાં અને મધરાતનો સમય માંગડો બોલે કે એ મારા કાકા, એ બરસી વાળા, કોણ બોલે છે? મન નો ઓળખ્યો? કોણ? કે હું તમારો ભત્રીજો માંગડો. બેટા આમ કેમ? કે કાકા એક હૃદયમાં ભાલાની અણી વાગી ગઈ, રહી ગયો, પણ મારી એક ઈચ્છા છે કાકા. કઈ? કે મને એકવાર પદ્મા હારે ચાર ફેરા ફરાવો, પદ્મા હારે મારો લગ્ન કરાવો. વાત તો બહુ લાંબી છે, પણ એવો ભૂત હરજો ને એવો એમ કહેવાય માંગડા વાળો ને એમાંય મારા ભૂતડા દાદા રમતા હોય અને તેથી કહેશું કે બાપ, અરે મોડી મોડી રાતે રે મન એવા હોણા આવે, એ મોડી મોડી રાતે રે મન એવા હોણા આવે.